અહીંયા રીંગણું ભરવાનું કામ હાલે છે ને આની પછી આવશે ધાબુ. તો આપણે ઘરે જો ગાડીઓ ગાડીઓ થઈ ગઈ. અહીંયા અમારા મેહુલભાઈ બધા ચડી જશે, આગળ ગોળો હાલે છે. તો આવું કંઈક આપણા ગામડાનું વાતાવરણ છે. ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશો? તો મજામાં રહેવાનું. તો આજે મારા મમ્મીએ બનાવી છે સરસ મજાની લાપસી. તો મારા મમ્મી જો હલાવે છે અને સરસ મજાની લાપસી બનાવી નાખી છે આપણે. તો આજે આવ્યા છે મકાનમાં આપણે બીમ ભીડવા માટે.
નહીં, ચલો ચલો ઉતાર.
તો આપણે મકાનનો છેલ્લો રાઉન્ડ હાલે છે ને હવે આવશે ધાબુ. ને આપણે આજે લાપસી બનાવવાની કીધી હતી એટલે આપણે બનાવી નાખી છે. અને બહાર હાલે છે સિલાઈ કામ. બેનના લગ્ન છે મારા દાદાની છોકરીના, તો સિલાઈ કામ હાલે છે. તો થોડાક દિવસમાં લગ્ન છે, તો વિડીયોમાં આગળ બનતા રહીશું. સરસ મજાની લાપસી તૈયાર થઈ ગઈ છે. વિશાલભાઈ સરસ મજાના કેરી નાથણા ખાય, આપણી ઘરની આંબાની કેરી છે. તો એને ભાઈ કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? બાર વાગ્યા છે ને તો ભૂખ લાગી. સવારે જ ખાધું તો હવે જબરો હે. હા, તો ગોળો તો આપણે જો મકાનનું કામ એટલે પોગી ગયું છે. તો આ રિંગ કહેવાય કે એવું કંઈક છે, એ ભીડે છે અને આની પછી આવશે ધાબુ. તો આજે તો જો મેહુલભાઈ કામ લાગી ગયા છે. આપણું ઘર કંઈક આવું છે ને આ બાજુ ને આ અમે રહી છીએ. તો તમારે મેહુલભાઈ આજ કામે લાગી જશે. તો અહીંયા રીંગણું ભરવાનું કામ હાલે છે ને આની પછી આવશે ધાબુ. તો આપણે ઘરે જો ગાડીઓ ગાડીઓ થઈ ગઈ. અહીંયા અમારા મેહુલભાઈ બધા ચડી જશે, આગળ ગોળો હાલે છે. તો આવું કંઈક આપણા ગામડાનું વાતાવરણ છે. મારી મમ્મી કહે છે, તો મારી મમ્મી તો લાપસી તૈયાર કરી નાખી. હાલો બધા લાપસી ખાવા. તો હવે જવાનું છે મારે મંદિરે લાપસી જવારવા. બાય બાય, આજનો વીડિયો આપણે અહીંયા રોકી દઈએ.